ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડતી એસ ઓ જી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓ તરફથી રાજ્યના તથા રાજ્ય બહારના નાસતા ફરતા આરોપીઓ પકડવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીનાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ ફરાર આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા એસઓજી ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન હેડ કોન્સ્ટેબલ નરેશભાઈ અંબારામભાઈ નાઓને મળેલ બાતમીના આધારે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનને ગુનો નોંધી ગુનાના વોન્ટેડ આરોપી હસમુખભાઈ મદનભાઈ મારવાડી, રહેવાસી અયોધ્યા નગર ઝૂંપડપટ્ટી, તાલુકો જિલ્લો ભરૂચનાઓ અયોધ્યા નગર ઝૂંપડપટ્ટી ખાતે આવેલ મેલડી માતાજીના મંદિર પાસે હાજર હોવાની ચોક્કસ બાતમીના આધારે આરોપીની તપાસ કરતા મળી આવતા આરોપીના નામઠામની ખાતરી કરી આરોપીને પકડી અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.